નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છે. ભેંસનું નામ છે પટોરી. પહેલાં વેતરની છે, 20 દિવસની વિયાલી છે, એક ટાઈમનો 6 લીટર દૂધ છે. જોવા ક્યાં મળશે? જોવા મળશે બનિયારી, નાની બની વિસ્તાર, ભચાઉ તાલુકામાં. સારામાં સારી બની નસલની ભેંસ છે, ટોપ ક્લાસ ભેંસ છે. તમે જોઈ શકો છો, શિંગડાની જોઈ શકો છો, ઓરિજિનલ બની ભેંસ છે. હાઇટ પણ તમે જોઈ શકો છો, ફૂલ છે. લંબાઈ પણ તમે જોઈ શકો છો. આંચળોનો ગેપ પણ બધી રીતે ક્લિયર છે. વરાક પણ સારો છે. તો વેચવાની છે મિત્રો. માલિકનું નામ છે ભરત દેવા આહિર. સારામાં સારી ભેંસ છે, તમે જોઈ શકો છો. અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, સારામાં સારી છે, કારણ કે તમે દવાઈ કરેલી ભેંસ છે એટલે વિડીયો કાઢેલ છે. થોડોક વરાક ઓછો દેખાવ, પણ સારામાં સારી છે. પહેલાં વેતરની જોટી છે મિત્રો. પહેલાં વેતરમાં 6 લીટર દૂધ બહુ કહેવાય, એટલે તમે જોઈ શકો છો, 6 લીટર દૂધ છે એક ટાઈમનો. 20 દિવસની વિયાલી છે, વેચવાની છે. અને હા મિત્રો, તમે પણ તમારા પશુના જાહેરાત કરવા માંગતા હોય તો આપણા મોબાઈલ નંબર છે 9265988217. એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલી લેજો અને 2-2.5 મિનિટનો વિડીયો કાઢજો. નાના વિડીયો આપણે નાખતા નથી, મોટા વિડીયો હોય તો આપણે નાખીએ છીએ. તો આ વિડીયો તમને મોકલો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વિડીયો આવે તો એના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. આવા જ એક વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય મોર દાદા.